સંકલ્પ લો કે આજથી દરરોજ હું ધ્યાન કરીશ, મને મારી ઓળખાણ માટે હું અડધો કલાક, કલાક મને મારી ઓળખાણ કરીશ. હે ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. આ ઓમકાર મંત્ર સર્વ મંત્રથી એનો રાજા છે. ઓમકાર મંત્ર કરો ને આખું શરીર એકદમ ધ્રુજી ઉઠે. હે, પછી ઓમકાર મંત્ર 11 વાર બોલી અને પછી તમારું આ સોહમ ચાલુ હોય ને એના સોહમથી અંદર જોડી દો તાર, મનને ધંધે લગાડો. એમાં એક દ્રષ્ટાંત સરસ છે, તમને આપું છું. એક સંતને ઘરે બહુ કામ હતું ને ગ્રસ્તીને, તો એ સંત પાસે ગયો કે મને કોઈ માણસ ગોતી દો ને. કે માણસ એવડું કામ કોણ કરે? તો ત્યારે કીધું કે મેં ભૂતને સિદ્ધ કર્યું છે, વશ કર્યું છે, તો આ લઈ જા કે આ તારું બધું કામ કરશે. તો સંતે એના ભક્તને કીધું કે આ જા અને તારા ઘરે લઈ જા. તો એના ઘરે બધું કામ ભૂત કેટલી વારમાં બધું કરી નાખે કામ, એને લાગે કઈ વાર? એને વાર ના લાગી, ફટાફટ બધું કામ કરી દીધું. ત્યારે ભગતને કે કામ દે નકર તને મારી નાખીશ, મને કામ બતાવ તને મારી નાખીશ, નકર મને કામ દે. ત્યારે ભગત ગયો એના ગુરુ પાસે, એ કે ગુરુજી આ ભૂત એમ કહ્યું કે મને કામ દે નકર તને મારી નાખીશ, હે? તો હવે એને શું કામ દઉં? ત્યારે ગુરુએ યુક્તિ કરી. શું યુક્તિ કરી? કે જા આ મોટો થાંભલો પડ્યો ને લઈ જાય અને ફળિયામાં ખોડ. જ્યારે કામ હોય ને ત્યારે કહેવાનું આ કામ કરી લે ને કામ ખતમ થઈ જાય ને ત્યારે ભૂતને કહેવાનું આ થાંભલામાંથી ચડ ને ઉતર, ચડ ને ઉતર, ચડ ને ઉતર. ત્યારે ઈ ભૂત કોણ છે અને થાંભલો કોણ છે? હે, થાંભલો આ શ્વાસ રૂપી થાંભલો છે અને મન રૂપી ભૂત છે, એને ઊંચા ઉચાડાવું અને નીચે ઉતારવું.
અરે અરે,
આ રહસ્ય પડ્યું ભજનમાં. એક એક શબ્દ અને વીખી તો નાખો, હે? અંદર અંદર વીખી નાખો એને. આ શબ્દ અંદર પડ્યો હોય એટલે કીધું એવા સાચા સદગુરુ મળે ને તો પરમ તત્વની ઓળખાણ થાય. તો સાચા સદગુરુની શોધમાં રહેજો કે આ દીવો સબ ઘટ મેરો સાઈયા બેઠો ખાલી ઘટ ના કોઈ, જા ઘટ પ્રગટ હોય વહા ઘટ કી બલિહારી. ક્યાં ઘટની અંદર પ્રગટ થયો હોય એ ઘટની તમે એની જોજો તમે કે મારો ગુરુ કોણ. એ તમારી કુળદેવીને પૂછો, માં ચામુંડાને, કે માં આજ જન્મે મને મારા સદગુરુ અને તારા દર્શન મને થવા જોઈએ, એનો માર્ગ બતાવ. કુળદેવી કૃપા કરે ને તો બધા કાર્ય સફળ થાય, થાય ને થાય જ. તમને સાચા સદગુરુ સુધી ઈ પહોંચાડે. આ મારા નીચ ઘટનો અનુભવ છે. બધાને આપણે કુળદેવી આપણે રસ્તો આપે છે.
સદગુરુને ચરણે પડું, માંગુ પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજીએ હરિરસ અમૃત સ્વાદ. ગુરુ કને જઈને આ માંગજો, મારા દીકરાની સગાઈ નથી થતી, મારા અંગ દુખે છે, મારા ધંધા નથી હાલતા, ઈ ફરિયાદ ના કરજો, ઈ તો કર્મને આધીન છે. હે? એક ગુરુ કનેથી ના મળે ને તો બીજા ગુરુ કનેથી, ત્રીજા ગુરુ કનેથી જાણવાનો પ્રયત્ન કરજો. એક કૂવો ખોદીને પાણી ના નીકળે તો તું કૂવા વાટ જ જોઈ કે પાણી નીકળશે? હે? તો બીજા ગુરુની વાત. બાલ મંદિર ભણી લીધું, 10મામાં ગયા, કોલેજમાં ગયા, તો એક જ સાહેબ ભણાવેલો, બધું બદલી જાય ને, તો એ ગુરુ છે ને. હે? તો એવા મને જેના કનેથી આ જ્ઞાન, આત્મા સાક્ષાત્કાર મેં જે કર્યો હોય એ સદગુરુની કૃપાથી, એવા મારા સદગુરુ શ્રી નારાયણ સ્વામી બાપા જે ભરૂચ રહે છે, એના સાનિધ્યમાં રહી શરદ પૂર્ણિમાના દિવસે મેં મારા નિજ ઘટમાં રહેલો, નિજ ઘટ આત્મા જાકો આદિ ન અંત, ઓર મેરે નિત વસે જે જે ગુરુ ભગવંત. આ મારા સદગુરુએ મને આપ્યું હોય. આ મારા સદગુરુએ આપ્યું હોય મને કે જા, આ હવે આ તું જ્ઞાનની ગંગા હરેક જીવ પાછળ તું પહોંચાડ. આ જ્ઞાનની ગંગા એ જીવ પાસે તું પહોંચાડ અને આ જે બધા જીવોને તું આ પરમ તત્વની પ્રાપ્તિ જગાડ. એટલે કીધું ને, જ્યોત સે જ્યોત જલાના, સદગુરુ જ્યોત સે જ્યોત જલાના. તો એવા સદગુરુને હું અહીંયાથી ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજતા હોય તો મારા અહીંયાથી વંદન કરું છું. હે પરમ તત્વ ગુરુદેવ, આ દાસીના વંદન પ્રણામ સ્વીકાર કરશો. તો એના આપણે ગુણ ગાઈએ જે કે.